આટલી વિશાળ જીવ સૃષ્ટિ, અને મારી પાસે પ્રમાણ છે એટલે બોલી રહ્યો છું, કઈ એમને એમ નથી બોલતો. હા, અજામિલના પ્રકરણમાં આ શ્લોક મળ્યો છે. હા, અજામિલ નામનો એક બ્રાહ્મણ હતો, દાસીપતિ રજામિલ, બહુ શુદ્ધ બ્રાહ્મણ હતો, વિશુદ્ધ બ્રાહ્મણ હતો, પણ સંગતિ ખોટી થઈને એટલે એ વ્યક્તિ એ પથભ્રાંત થઈ ગયો, પદભ્રષ્ટ થઈ ગયો. આ આ આ જુઓ સાહેબ, શ્રીમદ ભાગવતમાં આ પ્રસંગ છે કે એણે પોતાના નાના દીકરાનું નામ નારાયણ રાખ્યું. કથા તો આપણે બધા જાણીએ છીએ. અને નારાયણ નામ રાખવાનું કારણ પણ કઈ અજામિલ નથી, એની પત્ની બહુ ભાવુક હતી ને એક દિવસ એક સંતોની ટોળી ભિક્ષા માંગવા માટે એના ઘરે આવી. બાકી ભાગવતમાં તો પરિચય એમ લખ્યો છે, દાસીપતિ રજામિલહ, નામના નષ્ટ સદાચારો, સદાચાર નષ્ટ કરીને બેઠો છે આ બ્રાહ્મણ. પણ સંતોની ટોળી એના ઘરે આવી, અજામિલ ઘરે હતો નહીં, અને એને એની પત્નીએ એ સંતોને ભોજન કરાવ્યું. સંતોની દ્રષ્ટિ ગઈ એ એ એ એ સ્ત્રી ઉપર, તો ઉદર મોટું હતું એટલે પૂછ્યું કે બેટા, તારા ગર્ભમાં બાળક છે? બોલે હા, પૂર્ણ માસનો બાળક છે. તો સંતો એટલી કૃપા કરતા ગયા કે સંત છે ને સાહેબ, મફતનું કોઈ દિવસ ખાય નહીં. એ આપણી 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 ભ્રાંતિ છે કે સંતો આવીને માંગીને જતા રહીને આપણા ઘરમાંથી કંઈક લઈ જાય ને કાંઈ આપી ન જાય. સાહેબ, તમે કાંઈ ન આપો ને તો એ સંતત્વનો સ્વભાવ એ છે કે એ તમારા ઘરનું આંગણું છોડતી વખતે એટલું તો ભગવાનને કહેતા જાય કે રાજી રાખજે બધાને. હા, એ યહી તો સંત કા સ્વભાવ હૈ, ન મને કુટિલાઈ. સરળ સ્વભાવ, સંતો સરળ હોય છે. હા, થાપ નો ખાવી એને ઓળખવામાં સરળ હોય. અને સંતનો એક નિયમ છે, સાધુ પુરુષ જે પહોંચેલો સાધુ પુરુષ છે ને, જેને અધ્યાત્મ વિશુદ્ધ કર્યું છે, પોતાના અંતઃકરણને વિશુદ્ધ કર્યું છે અને પોતાના સદગુરુની જેણે પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી છે ને, એ વ્યક્તિ પોતાનો પ્રભાવ ક્યારેય નહીં બતાવે, પોતાનો સ્વભાવ જ બહાર બતાવશે. અટવાવે આપણને, આપણે આપણે નજીક જઈએ ને તો આપણી ઉપર ક્રોધ કરે, એના સ્વભાવને પ્રગટ કરી દે એટલે આપણે છૂટી જઈએ ત્યાંથી. નહીં, એ એના પ્રભાવને નહીં બતાવે ક્યારે, એના સ્વભાવનું જ દર્શન કરાવશે હંમેશા. અને અહીંયા ગોસ્વામીજી શું કહે છે, સંત કેવો હોય? સરળ સ્વભાવ, નમન કુટિલાઈ જથા લાભ જથા લાભ સંતોષ સદાય.
સંતોષ સદા.
જેટલો પણ લાભ થાય એમાં સંતોષ રાખે. આપણે ત્યાં પ્રસિદ્ધ કે પ્રસિદ્ધ કથા છે ને, તમે સાંભળી હશે. એક સંતો એક સંત અને એના શિષ્ય બધા ભિક્ષાવૃત્તિ કરવા એટલે કે મધુગીરી કરવા ગયા અને એક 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 સદગ્રહસ્થના આંગણામાં જઈને ભિક્ષા માંગી. હવે સદગ્રહસ્થ નાસ્તિક માણસ, માને નહીં આ કાંઈ, એટલે કીધું કે તમે બીજે જાઓ, મારા ઘરથી કાંઈ નહીં મળે, કાંઈ નહીં મળે. બીજી વાર કીધું બેટા કાંઈક તો આપી દે, અડધો રોટલો તો આપી દે, તારું કલ્યાણ ન થાય એટલા માટે થોડું કાંઈક તો આપી દે. ના પાડી કે નહીં, કાંઈ નહીં મળે, તમે બધા આવા છો ને તમે બધા તેવા છો ને ગમે એમ બોલવા મળ્યો. એટલે એ સંત હતા ને એને કીધું કાંઈ નહીં આપ, એક કામ કર, તારા આંગણાની એક ચપટી ધૂળ તો મને આપ, તારા આંગણાની એક ધૂળ તો મને આપ. અને આ માણસે મુઠ્ઠી ભરી પોતાના આંગણાની માટી ધૂળ અને સંતને આપી, સંતના પાત્રમાં નાખી. અને સંતે આશીર્વાદ આપ્યો, બેટા કલ્યાણ થાય તારું. નીકળ્યા. સશિષ્યોએ પૂછ્યું કે બાબા લીલા સમજાણી નહીં, આ આ આ માટી એણે આપી એમાં આપણું શું વળશે? આ માટી પાત્રમાં એણે નાખી એમાં આપણું શું વળશે? ત્યારે સંતે કીધું આપણું કાંઈ વળે કે ન વળે એનો હાથ તો વળ્યો આપવા માટે. એનો હાથ આજે માટી આપવા માટે વળ્યો, કાલ કંઈક દાન આપવા માટે વળશે. મારે તો પ્રેક્ટિસ કરાવવાની હતી કે આમ અપાય. શું આપે એની આરે મતલબ નથી, આપતા શીખે એની આરે મતલબ છે બસ. જથા લાભ સંતો ગયા. સંતોએ આ પૂર્ણમાસનો ગર્ભ જોયો એટલે સ્ત્રીને, અજામિલની પત્નીને કહ્યું કે બેટા એક કામ કરજે, આ આ બાળક જ્યારે જન્મે ને ત્યારે એનું નામ નારાયણ રાખજે. નામ કથા તો આપણે બધા જાણીએ છીએ, અને નારાયણ નામ રાખ્યું. હવે હવે નારાયણ નામ રાખ્યું ને તો અજામિલે નામ રાખ્યું નારાયણ. પછી નાનો દીકરો છે આ, એટલે આપણે જ્યાં માતા પિતાને નાના દીકરા પર મમતા વધારે હોય, તમે જોજો. હા, એટલે આખો દિવસ બસ નારાયણ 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 કર્યા કરે. નારાયણ ઊભો થયો, નારાયણ જમ્યો, નારાયણ ખાધું, નારાયણ સૂતો, નારાયણ સ્કૂલે ગયો, નારાયણ આવ્યો અને ભગવાન ત્યાં નામ જમા કર્યા કરે. આમ કરતા કરતા આયુષ્ય પૂરું થયું. હતું તો સો વર્ષનું આયુષ્ય, પણ છ્યાસી વર્ષે કાળ આવી ગયો, ચૌદ વર્ષ બાકી રહી ગયા. એનું પણ પ્રમાણ એ છે, અત્યંત પાપયુક્ત જીવન જીવનારા વ્યક્તિને આયુષ્યની ખોટ ઉપાડવી પડે છે. અત્યંત પાપ, અત્યંત પાપ. હા.